હા હા
આડુ
આય આડો
એ ઘણા આડું જોયા પણ તારા જેવો નહીં, અડધી રાતે ફોન કરન હાજર થતો ભાઈ. આડું
આડો આવો ને મિત્ર, તમે ગીત લઈને આવો, જોરદાર ગો યાર, મસ્ત ગો તમે.
મસ્ત લાગે મને યાર. આજ તો તમારી યાદ આવી, હું મારા આટું ઘેર જવું પડે યાર.
સારું થયું તમે આવી યાર, હું એ કંટાળતો તો એકલો એકલો. હે જોરદાર શાંતિ તો.
કેવું શાંતિ ને? કેવું શેતર બેતરમાં બધું કોમ
હા હા હા, બધું પૂરું થઈ ગયું, ગવાર બાર બધું વટાઈ ગયું, જાર બાર બધું વટાઈ ગયું, પૂરા એવું છે મારે.
એવું કોઈ કોમ જ કહેજો તમે દાદા, આપણે કરી જ નાખીએ.
ના ના, પતી ગયું આડું યાર.
હાલ જો નવરો હતો યાર, મારે બધું કોમ પતી ગયું. હું કહું ના આટું ઘેર જતા આવું.
સારું કર્યું તમે આવી ગયા યાર.
ભણો જોયું આડું આપણો યાર.
એ યાર, એ તો નિહાર જેવો નિહાર તાણ મારી મારીને મોકલ્યું.
એ નિહાળ જોઈ રહ્યો? શું વાત કરો? લે આ મને તો યાર એવું લાગતું નિહાળ જહે જ નહીં રહ્યો.
ના હું જાય,
પણ યાર હું તો મારા ભોણાની યાર મને બહુ યાદ આવો અત્યારે યાર, લેતા હો ને યાર યાર.
ના ના યાર, ભણવા દો ને યાર એનો.
હું અત્યારે શું કરવા આવી તમને ખબર?
હમ
હું અત્યારે સ્પેશિયલ રીલ બનાવવા આવ્યો તું યાર. એક હું મારા આટું જોઈને રીલ બનાવું,
એવું બનાવીએ તાર આપણે બે ફેમસ થઈ જઈએ.
પણ તમને ખબર છે હું કયા ગીત ઉપર રીલ બનાવવા ગયા હતું?
કયું ગીત
પેલું નવું નહીં નીકળ્યું યાર,
આવું ને એકલું કયું?
પેલા ટેણિયા જોડે નહીં ગવડાવી યાર, પેલા અર્જુનભાઈ ઠાકોર યાર ટેણિયા જોડે.
હવે આપણું ઢોલ વગાડતો રહ્યો ને.
ઓ આ ઢોલ વાળું એરું એરું લઈને આવ્યું ગીત યાર.
હો હો હો, ના ના, આજ તો બનાવી જ દઈએ તાર.
એમાં કેવું ખબર આટું કે એરું ગીત આપણે રીલમાં નાખીએ ને તો આપણે ફેમસ થઈ જઈએ.
હમ એવું
ફેમસ ફેમસ થઈ જાય, પૈસા આવે યાર.
ફેમસ થવું મારે યાર.
અને કોણ આપે પૈસા ખબર?
હમ
મોદી આપવા આવે, ઘેર આપવા આવે યાર.
મોદી તો તો બનાવી દઈએ આપણે રીલ બનાવી દઈએ.
ઓ અમારે અમારા ગામમાં તો બે જણાને આપે. બનાવું આટું તમારું ઉતારું હું પહેલા યાર.
બનાવ. વાહ, ના યાર, તમે બી હું તમારું ઉતારું.
ના યાર, હું તમારું ઉતારું પહેલા, તમે ગીત ગાઓ સારું મસ્ત ભાઈ, મારો વારો યાર.
ના યાર, મને યાર આપી તને ફાવે યાર.
એટલે પણ આપણે બેનો ઉતારી પણ યાર કોઈ દેખાતું જ નહીં કની યાર.
હાલ એક કોક આવશે જ રખડતું રખડતું.
એટલે ના, હું તમારો વિડીયો ઉતારું બરોબર?
ના યાર, આટલું તમે આ પેલા બે દેખાય છે. ઓ આ બાજુ આ બાજુ આ બે જણા.
હવ કરશનભા,
હા એ વાત કહું,
હું કામ કર્યું પણ
આવત કરી યાર, કહું યાર
હવ આ તો
ચાલો ઉતારવા એમ ના લો નહીં.
આ તમારે હાડું છે ને?
આવો
હમણાં જાય યાર.
હવ હવ મહેમાન.
આવો.
હું કહું, મારે વિડીયો ઉતારવાની યાર, રીલ બનાવવાની.
હા બોલો. રીલ બનાવીએ?
હો
એટલે આ ડોહા થયા, હવે શું રીલ બનાવીએ તમારે?
એ આ કહી દેજે આપણે ફેમસ થવાનું છે.
આમાં બનાવી છે યાર. અમારે તો ફેમસ થવાનું, મોદી પૈસા આલવા અમારા ઘેર.
હા, મોદી હાલવા આવે.
હમ
હલાવતા
હું ગપ્પા મારા યાર.
ના એ સાચું હોય યાર, હું ગામમાં બે ત્રણ જણ ના યાર, તમે વિડીયો ઉતારો પેલા, અમે ફેમસ થઈ જઈએ.
અમન આપજો ને.
આયરો અમે યાર ભાગ કોઈના રાખતા નહીં, અમે બે જ રહીએ યાર.
અરે ઉભા રહો, આ બધું વગાડવાનું લેવું પડે પણ વગાડ.
પેલું ટેણું ઢોલ વગાડતું હતું ને, એવો તમે ઢોલ વગાડો બરોબર.
હા લે, ખાટલો ઊભો કરી નાખો આ લોકો.
અને પેલો વાસણ નાચતો હતો એને હું નાચું.
હમ
લેવા ચાલુ હવે ઉતારીએ.
અમારે જવું હોય યાર, મોડું થાય.
હાલો ચાલુ કરો, હું ગીત ગાઓ, તમે ગીત ગાઓ.
મોડું થાય
તમે કહો.
હાલો ચાલુ કરો તમે સ્ટાર્ટ કેજો.
હા, ઊભા રહેજો. આ સ્ટાર્ટ કરો ને એટલે.
હા હા.
હું બોલું હું બોલું હા. One two start.
જેણા જેના ઘૂઘરા વાગતા હતા આડુ,
એ એ
જેના જેના ઘૂઘરા વાગતા હતા. એ બાપો આવો, એ બાપો પેલો, જેના જેના ઘૂઘરા વાગતા હતા.
પતી ગયું, આટલો જ ગીત.
પતી ગયું.
હા, તમે તો જબરું નાચો યાર.
હા ના, ગીત નવું આવ્યું આવ્યું તમે વાપર્યું?
વાહ, મહેમાન, આ મહેમાન તો જબરા રહમાં આવી જાય.
મારું ગીત તમે વાપર્યું?
હા, ઓહો ઓહો, આ તો પેલું અવરજ અર્જુન ઠાકોર ગાયું હતું ને.
ગીત વાપરેલું?
ઓવા
હોવા હોવા, મેં જોયું તું.
લ્યો, આ જોઈ લેજો, અમાર
ઘૂઘરા.
બરોબર હે ને?
મોડું થાય, અમે જઈએ.
હા, વાંધો નહીં. આડું આપણે સેલ્ફી ઉતારીએ ફરીથી.
જોવાની યાર હવે નહીં.
એનું ગીત ગયું હો. જેણા જેના ઘૂઘરા વાગતા હતા, જેના જેના ઘૂઘરા વાગતા હતા, આડું તો ઢોલ વગાડતા હતા, આડું તો ઢોલ વગાડતા હતા. રાડો
બે બે જઈ હવે હા, તમે એક કામ કરો, રીલ ચડાવી દો, ફેમસ થઈ જઈશું ફેમસ.
હાલ જ ને.
ફિલ્ટર મૂકો, ફિલ્ટર ફિલ્ટર આવ્યું આવ્યું
ઓકે ઓકે, બધું રેડી જ થઈ જાય. આપણું કામ યાર રેડી હોય બધું, બરોબર.
એ જતું રહ્યું. હવે
હવે આપણે બે દાડા ફેમસ.
અને મોદી ચાલ પૈસા લેવા આવે ભાઈ,
કાલની પમદાર મારામાં ટ્રાન્સફર કરે એટલે હું તમારામાં નાખી દઈ દઉં.
એવું હોય અડધા અડધા આપણે લેવાના હો ને.
મારી ઈચ્છા કે હું એ જ રહેવાય જોઈએ યાર.
આ જો યાર, અમારે પેલી ઓયડી ખાલી છે, તમને આલ દઉં રેવા.
એક રહેવાય જોઈએ એટલે જેવું ટેન્શન નહીં, આપણે યાર જોડે જોડે રહીએ
આખો તારો રીલ બનાવી બનાવી જ કરીશું ભાઈ.
બસ થાય.
અરે, આ પેલા બે ડોહા જબરી રીલ બનાવતા હતા નહીં?
ઓલે પેલા કરસમ ભાને જોવો ને તો
ઓહો, આપણે બનાવીએ.
બનાવા
એ કે મોદી પૈસા આલે ને એવું કોક નતા કહેતા?
કેટલા પૈસા છે?
શીખર વિડીયો તો વાયરલ થશે, પૈસા તો આવશે તને આવશે, આપણે ફેમસ થઈ જઈશું.
ફેમસ થઈ ગયું નહીં આપડે તો?
એમ કર, પહેલી રીલ તારી બનાવું પછી મારી.
પેલા મારી બનાવી, વાંધો નહીં, મજા આવશે.
હવ લે, એ તો હું ગાય તાર કૂદવાનું હો ને, આવડી તો આપણે તો હેડે જઈએ ગાતા ગાતા.
લેડો ચોકન ઉભો સારું ચોકન આવે એવું કરું.
પેલા તારી રીલ બનાવીએ અને મજબૂત કૂદજે હો.
મજબૂત યાર, આપણે કેવું ના પડે, આપણે વિક્રમના બિગ ફેન હ.
ઓહો, પછી આપણને પછી મોદી આપણો ફેમસ થઈ છે ને, એટલે મોદી પૈસા આલવા આવશે આપણને.
એટલે આ મોદી કાકા પૈસા નાખ્યા ને એવો ગામમાં ફરું ને બાઇક લઈને,
અને આ બધાને મોદી કાકા આલે, આપણે ફેમસ તો થઈશું.
એ ખબર એ હાલતા છે. જોઈએ ખરા યાર બનાવવાના.
એ હા, ઓમ આવી જાઓ.
અહીંયા સારું આવે ને?
હા હા, બસ.
લેડો, બરોબર લાગુ ને?
હું વન ટુ થ્રી કહે બરાબર? એ વન ટુ થ્રી સ્ટાર્ટ. એ જેના જેના ઘૂઘરા વાગતા હતા, એ બાપુ, જેના જેના ઘૂઘરા વાગતા હતા, જેના જેના ઘૂઘરા વાગતા હતા.
એ જેના જેના ઘૂઘરા વાગતા તા, એ બાપુ, એ જેના જેના ઘૂઘરા વાગતા તા.
હા, લે લે.
આઈ ગયું.
મસ્ત આવ્યો આવ્યો.
અલે આ મસ્ત આવ્યું હોય એટલે એક નંબર રીલ આવી હે.
હવે હવે મારી મારી ઉતારી છે.
લેડ એમ કર.
હવે
હા હો, તમારી બનાવીએ. ચોકન બનાવીએ.
અહીં તો તડકો આવ્યો ને અસલ છે.
આ રહ્યો ને સોહેલો ઈ.
હું અંદર જતો રહું.
હવે અંદર જતા રહ્યો.
સ્ટાર્ટ કેજો અને મજબૂત ઉતારજે, ફેમસ થવાનું.
એક નંબર યાર, આપણને ના કેવું પર. સ્ટાર્ટ.
એ જેના જેના ઘૂઘરા વાગતા તા, જેના જેના ઘૂઘરા વાગતા, એ જેના જેના ઘૂઘરા વાગતા તા,
ઘૂઘરા વાગતા તા, જેના જેના ઘૂઘરા વાગતા તા,
આ ચમ મારા ભાનું નામ લે હ.
જેના જેના ઘૂઘરા વાગતા
જેના ઘૂઘરા વાગતા તા.
ખરેખર જઈને એવા થાપાવું નહીં, એમને ખબર પડે.
તા. એ બાપુ, એ ઘૂઘરા,
હજુ આ મારા ભા જતા રહ્યા પણ હજુ અમે નહીં જતા રહ્યા.
એ ઘૂઘરા ઘૂઘરા, જેના જેના ઘૂઘરા વાગતા તા,
આ તો લોહી વચું છે, હવે ખરેખર વળગાડું જો આ બે
એ બાપુ આવો.
ઘૂઘરા,
આ ઘૂઘરા.
એ જેના જેના ઘૂઘરા આવતા તા.
એ જેના જેના ઘૂઘરા વાગ, ઓ જેના જેના
અલે જે અલે આ હું હલ્યા? અલે આ ચમ મારી લે તું?
પા.
એ મારા ભાનું નામ ચમ લહી?
અલે અલે મેહુલભા,
અલે પણ ચમ મારું હું?
મારા ભાનું નામ ચમ લહી?
અલે અમે તો રીલ બનાવીએ યાર.
અલે રીલ બનાવી હી
હની રીલ.
આ પેલા મોબાઈલમાં નહીં બધા જોતા?
ઇન્સ્ટાગ્રામમાં.
અમે તો તાર ભાનું નામ લીધું હ.
તાન
હાલ હું કહેતો તો
એ તો પેલું ઘૂઘરા વાળું નવું ગીત આવ્યું એર્યું હ.
ગીત.
હજુ હજુ
અલ્યા આ તો મારા હલ્યા.
બાપા,
ચમ લીધું?
તા બા તો ચાર મરી ગયો મોહનિયમ.
એ મોનથી બોલ, મોનથી બોલ.
અલે તને આખા ગામમાં કોઈ નાનો છોકરો મોન આલતું નહીં, અમે શું લે મોન આલીએ?
એ છોકરો તો સમજણ નહીં, પણ તને સમજણ નહીં પડતી એટલે
તે અમે થોડા તાર ભાનું નામ લઈએ.
આવું કર્યું તે મેં નહીં વાપર્યું.
તે તો ગીત છે, પેલા અર્જુન ઠાકોરે પાડ્યું હ.
અલ્યા આ તો ગીત હે યાર. તાન વરી ટ્રેન્ડિંગ માં ખબર નહીં.
કેવું હતું? હે જેના જેના
જેના જેના ઘૂઘરા,
જતો રે, જતો રે, હજુ કહું
ઘૂઘરા જેના જેના.
એના જેના.
મેહુલભાઈ,
અલ્યા આ તો મારા યાર લાલજી.
એકવાર કીધું નહીં કે ભાનું નામ નહીં લેવાનું.
આ તો તમે ગહેરા નગર થાપી નાખો તો એકન ને એકન.
હા હા તો તમે થાપ મેલ્યો ને તો તમે જો તો અમે શું કરીએ?
એ તો જોયું જશે, નેકરવાનું
તમે
હા હા,
કર.
જોવા ખાલી આ થાપ મિલી જાય ને મને, તમે યાદ કરશો મને.
ખાલી જોવો ખાલી.
એટલે નેકરવાનું કર ને.
હેડ આપણે આગળ જઈને રીલ બનાવીએ.
અલે આ મને આખી રીલ બગાડી બોલ આપડી.
અમે આગળ જઈને રીલ તાન
આ ભાનું નામ બહુ ફેમસ હતું તોય ઘૂઘરો ઘૂઘરો કરે હ, હજુ એમને ખબર નહીં. આખા પચી ગોમના આગેવાન થઈને ફરતા હતા, નોમ બગાડે હ. મળે ને તો ફરી એવો થાપાવું ને.
આ મેહુલિયા લોબડા આપણને થાપો મેલીએ ને તો
અલે આ મને તો જબરી થાપ મિલી બોલ, વાટમાં પેજ્યું હું તો
ના ભાઈ, એના આપણે હવે એવો હેરાન કરીએ, એવો હેરાન કરીએ ને તાન આપણે રીલ બનાવતા હતા, આપણે થોડો એને કાયો કરતા હતા.
બરોબર નો કાયો કર્યો હો, હેરોન કરી નાખી એક નંબર નો. તાન વારી અને એનો ભાત તો ચાંદનો મરી ગયો હે યાર. હવે તાન તાન વારી
તાન ચારનો મોહણીયો આમ જે તો એના વાદ એના લીધે આપણે થાપો ખાધી.
તાન આખું ગોમ કંટાળી તું નહીં તો
તાન હવે તો મને હવે એનો ખેતરમાં ઊંઘવા જ જશે. આપણે એના ઘેર જઈએ.
એને કાયો કર્યો બરોબર નો.
હા, ઘેર જઈને હુઈ રહ્યો ને એટલે બરાબરનો કાયો કરીએ.
મારો દીવનો થાપ મિલી ગયો મને.
તાન હું તો ભૂયો પડે ને મને વાગ્યું હું.
હો યાર સોલે ગયું ને તમને તો દવા કરાવી પડશે.
તાન
તો ખેતરમાં કોમે એટલો હતો ને પેલા શિખર ચોહે અવતરા મળ્યા હતા. એક તો માથું એ દુખે ને પેલા એવા મળે મગજ બગાડી ગયા. હું આરામ કરવા દે થોડો.
અરે અરે ધર્યું ને એ મેહુલબાનું.
હા અરે
હોવ જ્યાં જોતા છે મેહુલબા જ્યાં જોતા જોતા જલ્દી
ઊંઘી રહે લે તું.
ઊંઘી રહ્યા ને.
ઓહો
હવે એમને કાયા કર્યો, ઊંઘવા જ દેવો નહીં ડોહાના.
આ રોડું મૂકું?
ના રોડું નહીં મૂકવું, આપણે એના ભાનું જ નામ લઈએ. ઘૂઘરો બહુ બોલતો તો જો ગીત ગાજો હો.
મારા જેનો બહુ બોલતો તો નહીં હમણાં.
એ જેના જેના ઘૂઘરા વાગતા હતા,
જેના જેના ઘૂઘરા વાગતા હતા, એક ઘૂઘરા, એક જેના જેના ઘૂઘરા વાગતા હતા, એ ઘૂઘરા, એ ઘૂઘરા, એટલે ઘૂઘરો,
એ ઘૂઘરા, ઘૂઘરા, એ ઘૂઘરા, એ આ આ પાછા આવી ગયા. મગજ સટકેલું હો મારું આજ તો. એ ઘૂઘરા,
એ ઘૂઘરા, એ ઘૂઘરા,
એ જેના જેના ઘૂઘરા ગો.
જેના ઘૂઘરા ઘૂઘરા.
એ મેહુલબા આયા.
અલ્યા તારે આયો ડોહો આયો,
યા મેહુલબા આયા.
પેલો ડોહો આયો દોરા યાર.
અલ્યા તારી આયો. અલ્યા અહીંયા તો રહી.
ખરેખર જો હાથમાં આવી જાય ને તો અમને રોમ રાજી કરાવી નાખી.
એ જેના જેના ઘૂઘરા વાગતા હતા.
એ ઘૂઘરો, અલ્યા ડોહા તારો ઘૂઘરો જ મરી ગયો.
એ આ બાલી કોટો વાજ્યો, ચંપલ પહેરે નહીં.
એ ઘૂઘરા, એ ઘૂઘરો,
આ ડોહા નાચતે હો, કાયો કરો હો, કાયો કરો ને.
બરોબર નો કાય કરો, થાક મિલી ગયો મને.
એ ઘૂઘરા,
એ ઘૂઘરા
એ હંતે જા. અહીંયા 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 અહીંયા.
દેખાતો જ નહીં. આરો આયા આઈકન આવ આઈકન
ડોહો તો જબરો ધોકો લઈને આન થયો હો.
દોડી દોડીને થાકી ગયો. અરે છો નાખી ગયા, દેખાતાય નહીં.
અરે ડોહો તો આવી ગયો હો.
આઈ જો યાર, ભાઈ ના જાય થારી.
કશું બોલતો નહીં, એને સંભળાય એવું ના કરતો નકર.
અચ્છી
હવે
અલ્યા અલ્યા, ડોહો તો અહીં આવી ગયો.
હેડો બાર હેડો,
અલ્યા
દોડે તો ભાગી નાખે.
તું એ યાર જગા ખરા તાકરા છે તો આવી શેક ખાવાની શું
અલે અહીંયા શેક આવી જઈ. આ ડોહો છે કે ચોહી આવી ગયો.
બે આટલે બે
શું થયું મેલબા?
ન ઘૂઘરો ઘૂઘરો ચમ કરો હો?
શું થયું? આ ડોહો લોહી પી ગયો યાર.
અલે આ રીલ બનાવતા હતા અમે, હું યાર
તાન
બોલે
અલે અલે આ મેહુલભા, અમે તમને નતા કહેતા યાર.
અમે તમને નતા કહેતા યાર, એ તો અમે રીલ બનાવતા હતા યાર.
તા કને કહેતા હતા?
અમે લો અત્યારે ઇન્સ્ટા મોબાઈલમાં નહીં નીકળી, આમ આપલા આમ આમ જોઈએ એ રીલ બનાવતા હતા અમે તો.
ઓ યાર બગડે અમે તો.
તાન
ખોટું ખોટું રહેવા દો, હેરાન કર્યા વગર. શું હતું?
અને આ તમાર ભાનનો ઘૂઘરો કને પાડી તું?
આવો ઘૂઘરો યાર હોતું હે, એ તો પેલા બરદેવા બરદે એમના પગમાં બોધે યાર, આવું નામ હોતું હે
એ તો કરિયોવારીનું હતું નોમ.
તાન ઘૂઘરો મેહુલભા, એટલે અમે રીલ બનાવતા આટલો.
ઘૂઘરો. રીલ બનાવતા હતા પેલી ઘૂઘરા વાળી.
તાન
પેલો દિલીપ ઠાકોર શું ગાય ઘૂઘરા. અલે આવું ના હોય યાર, તમે તો મારો હોય યાર
એટલે આ મેહુલભા વાગશે પણ. તાન યાર તાન અને તમારે મારી વાત તો સાંભળો, તમાર બાર નામ ઘૂઘરો તો બાનું નામ હતું
ભા વાળા થઈ ગયો. હા,
ઘૂઘરી.
મેહુલભા. અમે તને તમને નતા કહેતા.
તમે નતા કહેતા યાર.
તું કહેતો તો કનો
અરે ઓ બાપા,
અલ્યા ઓ બાલી, અલ્યા તમે
અરે અરે ડોહા તને નતા કહેતા
હવે કરશે એવું?
નતા કહેતા યાર.
યાર.
તા કને કહેતો તો?
અરે તને નતા કહેતા.
હા એ યાર ડોહો પાછળ પડી ગયો યાર.
તાન
અલ્યા લાલજી યાર ઉભા તો તમે તો મારા હાથ. ઓ બાપા, અલ્યા
અરે હવે આ ડોહો તો મારો જો લઈ ખાઈને માર માર જ કરે. કોક
માર માર જ કરીએ છીએ થાપો મેલી મતો બોલો એમ.
તાન કોક પ્લાન બનાવે બચવાનો.
અલ્યા આ તો પેલા આપણે કરસન ભાગ ગાતા તેનું નામ માલ દેવું એ રીલ બનાવતા.
અરે આ ઓલે કરશે ને પેલા મહેમાન.
હા એમનું વાલ દઈએ
હા એવું કરીએ. મેહુલભા, તમને તમને સાચી વાત કહું, જે આપણા ગામમાં પેલો કરશન નહીં કરશન, વાહ,
હા હા કે
એ રોય અને એ નાટું કોક આવ્યું તું યાર.
અને એનો હાથો બે જણા બેહી રહેતા અને આરું ગીત ગાતા હતા ઘૂઘરા વાળું. પણ મારી વાત તો સાંભળો યાર.
હા રીલ બનાવતા હતા એરા એવી એરા એવું ગાતા હતા.
હા એ રીલ બનાવતા તે અમે અહીંથી નીકળ્યા ને તે પણ વાત વાપરો ની યાર પૂરી.
એ અને એમને કીધું ખબર હે કે તમે કે આવી રીલ બનાવશો ને તો કે તમે કે મોદી કાકા પૈસા છે.
હા,
પૈસા છે. અને એમ કીધું તું કે મેહુલભાઈ ખેતર હોય ને ઈકન જઈને જ ગાજ્યો.
ઓહો
એ પેલું કરશે નહીં,
કરસન્યું કરસન્યું
ઓહો એ કરશન ભા
એનો તો હવે બૈરા ભાગી નાખવો પડશે.
પેલું કારું કરસન્યું.
એ કાર્ય કરશે નહીં તો
આ મેન થાપ મિલી જાય યાર તમે
હા અમાર નેનો છોકરો સમજીને મારો હતો નહીં જઈને મારો.
એમના મારા ખબર પડે જો ને.
તાન
આ તો એના બૈરા બૈરા ભાગી નાખું.
આ ડોહો ખોટો પાવર કરે.
હા જા ના, એક તો અમર તો આઈ ગયું
તાન હાશ આ તો બચી ગયા આજ તો.
હારું થયું ના આઈ ગયું પેલો ડોહો ના કાપણ તો મારો યાર.
જેના ઘૂઘરા વાગતા હતા ડો ઘૂઘરા ઘૂઘરા જેના જેના ઘૂઘરા વાગતા હતા.
આ કરશનીયો ગોમનો થઈ મારા ભાનું જ નામ બગાડે હ.
ઘૂઘરી આઈ.
ખરેખર એને થાપાવો પડે.
આડુ આ કોણ?
તું મારા ભાનું નામ ચમ લઈ?
એ એલે
પકડો હાડું પકડો. પછી થાપ ચમ મારી લે, આઈને એવો થાપ ચમ ચોરી હતી.
એટલે મારા આડુન મારી લે.
તે મારા ભાનું તે મારા ભાનું નામ ચમ લીધું?
છોડ દે આડું, છોડ દે. તો માટે મુજ કાપ્યું.
પકડું આડું.
ચિયો તાર ભાચીયો.
લે તા હાડું નામ દે ને કે માર ખાશે અભી હાલ.
હાડું હાડું બોલું હાડું.
લ્યો
અલા બાગશો નહીં યાર, અલા ઉભા, અલા બાગશો નહીં યાર, શાંતિ રાખો ને યાર.
થાપ મારી, થાપ મારી.
મહેમાન તમારું પ્રોબ્લેમ થઈ એમ કહેજો.
પ્રોબ્લેમ કા મારા ભાનું નામ લે લે કરે હ. ઘૂઘરો ઘૂઘરો
એટલે ચિયો તારો ઘૂઘરો તાર ભાન ન હતા, અમે શું કરીએ?
એ આડું તમે હા કહો, તમે એક આવજો પેલા હોમમાં ઉભા રહી ગયો.
સમજાઈ દેજે એ તા હાડું.
તમે મારા આડું થાપ જમ મારી
એ મારા ભાનું નામ લે લે કરે એટલે
મારો
આડું એક થાપ મારી તો બદલો વળી જાય પેલા.
લે
અલા એવું દેવાનું નહીં યાર.
થોડું ફોન નાખી હમણાં નહીં હમણાં.
અમને કરશન લોબુ થઈ જાય.
તમે લાવો ને, હું આને ચોડ દઉં.
ચોર દે, ચોર દે હાડું કરો.
રાખો શાંતિ રાખો
એટલે આપણે યાર ભાનનો દીધું, ગીત ગાતા હતા, રીલ બનાવતા હતા.
ભાઈ.
તાર રીલ બનાવવાનું શું આવે?
કયો ભા આઈનો, કયો ભા આઈનો કે આજે ખાલી મને.
પેલું ઘૂઘરું લે
અલા પકડજો પેલા ઓને ઓને ઝપકાવજો યાર.
તને દે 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 ઉપર ઉપર મારા ઘેર અહીંયા
એક ચોડી દેવાનું, એક ચોડ દીધી. આ તો યાર લોચા વાળા કેસ થઈ જાય.
ભાવ આવી થઈ ગઈ હતી.
મારે હટીને મારે હું કહું ચોટો ઘૂઘરાવાળી ગીત થઈ જાય.
પેલા ડોહો તો ખરેખર લોહી પી ગયો. હા, આજ તો તાન હું તો એ નહીં તો અકન મોકલે, પેલો કરશન ખંચેરવાનો જ છે એને.
જબરું લોહી પી ગયા આપણું. ના પણ ના ધંધે લગાડી દીધો નહીં, ખંચેરીને જ આવશે પાછો.
તાન ના ના, એને ખબર પડે કે ચેવું પેલું એ થાપ મેલી હતી ને.
તાન આપણ થાપ મેલી જતો તો ખબર હે?
તાન હું તો ચેવો પડ્યો તો. એ આવ્યો
અલે આ પેલો ડોહો તો આવ્યો.
એ ઘૂઘરા,
એ ગુજરાત ચોથી આયા
હું થયું આ મેહુલબા, હું થયું?
પેલા કરશનભાઈ મારે યાર.
કરશનભાઈ માર્યો?
ચમ માર્યો?
હવે હું કહું, બામણ બાબા માર ખાધ્યો. આ તો સમય સંજોગ ના વાયરા ફરી જાય એટલે નકર એમને ફેવડી નાખો જ હું.
એ તો એ તો અમે હાથે કરીને તમને એકન મોકલ્યા હતા.
તાન વળી આ મન થાપ મેલી ગયા તા ખબર હે ને?
જતું રે ને કહેતા પાહુ અમને
જતું રે નહીં, એ થાપ મેલી હતી, યાદ છે ને?
અલ્યા
બધું યાદ રહ્યું. હવે
એ
ચમની મેલી હતી ખબર હે? ઓમ પકડી ઓમ કરી મેલી હતી.
અમે એનો બદલો વાર્યો અમે.
તાન
વાંધો નહીં.
જોયા નહીં યાર, હવે
હા, જો તાન, જો તાન, જો.
નેકરો હવે હીરો. એ ઘૂઘરો, એ ઘૂઘરો.
આ મારી સધી આ.